સુરભી દર મહિને એસઆઈપીમાં પૈસા નાખે છે. ગયા મહિને ડ્યુ ડેટ સુધી પેમેન્ટ કરવાનું ભૂલી ગઈ. આ ભૂલ તેને ભારે પડી. પેમેન્ટ તો મિસ થઈ ગયું જ, સાથે સાથે એક પેનલ્ટી પણ ભરવી પડી. સુરભીએ તેના એક દોસ્તને આ અંગે જણાવ્યું તો દોસ્તે તેને ઈ મેન્ડેટની સુવિધાનો ઉપયોગ કરવાની સલાહ આપી. સુરભી જેવા લોકો માટે આ સુવિધા ઘણા કામની છે અને તેના ઘણા ફાયદા પણ છે, જે અંગે અમે આ વિડીયોમાં વાત કરીશું. પરંતુ સૌથી પહેલા સમજીએ કે ઈ મેન્ડેટ છે શું. E-Mandate હેઠળ તમે એક મેન્ડેટ એટલે કે મંજૂરી આપો છો કે તમારા bank ખાતામાંથી ઓટોમેટિકલી એટલે કે સીધા પૈસા ડિડક્ટ કરી દેવામાં આવે. આ મેન્ડેટ તમે રિકરિંગ પેમેન્ટ માટે આપો છો. આ સુવિધા હેઠળ મહિનાની એક ચોક્કસ તારીખે તમારા ખાતામાંથી એક અમાઉન્ટ આપમેળે ડિડક્ટ થઈ જશે. તમે કોઈ મંથલી એસઆઈપી લઈને રાખી છે કે ક્રેડિટ કાર્ડના બિલ માટે ઓટો ડેબિટ ઓપ્શન પસંદ કરીને રાખ્યું છે, તો પૈસા પોતાની મેળે અકાઉન્ટમાંથી કપાઈ જશે. પરંતુ તમારે એ ઇન્શ્યોર કરવું પડશે કે ચોક્કસ તારીખે તમારા ખાતામાં પૈસા હોય. આ સુવિધાનો ઉપયોગ કરવા માટે તમારે bank બ્રાન્ચમાં જવા કે કોઈ લાંબુ ફોર્મ ભરવાની જરૂર નથી. E-Mandate માટે રજિસ્ટ્રેશન કરવું સહેલું છે. આના માટે તમારે તમારી bank અને કાર્ડની ડિટેલ્સ રજિસ્ટર કરવી પડશે. આ રજિસ્ટ્રેશનની સાથે તમે તમારા મર્ચન્ટ પ્લેટફોર્મ પર સરળતાથી રિકરિંગ પેમેન્ટ સેટઅપ કરી શકો છો. માની લો તમારા હોમ લોનની સોળ હજાર રૂપિયાની મંથલી ઈએમઆઈ છે અને તે દર મહિને પાંચ તારીખે ડ્યુ થાય છે. E-Mandate આપીને તમે બેંકને નક્કી કરેલી તારીખે ઓટોમેટિકલી અમાઉન્ટ ડેબિટ કરવાની મંજૂરી આપી દો છો. આનાથી તમે સમયસર પેમેન્ટ કરી દેશો અને લેટ પેમેન્ટ પર લાગતી પેનલ્ટી અને ચાર્જિસથી પણ બચી જશો. આના ફાયદાની વાત કરીએ તો તે ઘણા સરળ છે. તેમાં કોઈ રિમાઇન્ડર કે એલાર્મની જરૂરિયાત નથી રહેતી. એકવાર તમે E-Mandate આપી દીધો તો તમારે કંઈ જ નથી કરવાનું, ફક્ત અકાઉન્ટમાં પૈસા હોય એ ઇન્શ્યોર કરવું પડશે. દર મહિને પેમેન્ટના દિવસે આપમેળે અકાઉન્ટમાંથી અમાઉન્ટ ડિડક્ટ થઈ જશે. આ સુવિધા સંપૂર્ણ રીતે ફ્રી છે. આના માટે કોઈ હિડન ચાર્જ કે એન્યુઅલ ફી પણ નથી આપવી પડતી. તમે સરળતાથી insurance પ્રીમિયમ, એસઆઈપી રોકાણ, લોનની ઈએમઆઈ વગેરે ભરી શકો છો. એક બીજો ફાયદો એ છે કે તે સિક્યોર પણ છે. E-Mandate National Payments Corporation of India એટલે કે એનપીસીઆઈ તરફથી રજૂ કરવામાં આવેલા નેશનલ ઓટોમેટેડ ક્લિયરિંગ હાઉસ ફંક્શનનો હિસ્સો છે. તે એડવાન્સ સિક્યુરિટી સુવિધાઓથી સજ્જ છે. એક બીજો મોટો ફાયદો એ છે કે આનાથી તમે લોનની જાળમાં ફસાવાથી બચો છો. તમે તમારા બજેટના હિસાબે પોતાના માટે investment પ્લાન પસંદ કરી શકો છો. credit card થી ખર્ચ પણ તે જ હિસાબે કરો છો. તમે મંથલી બજેટનો એક હિસ્સો પહેલાથી જ ઓટો ડેબિટ માટે અકાઉન્ટમાં છોડી દે છો. આનાથી તમારી ફાઇનાન્શિયલ હેલ્થ બરાબર રહે છે.